સરકારે ગુમડું મટાડવાના નામે કેન્સર બેસાડી દીધું હોય તેવા આરોપ સામે આવ્યા છે pal ambaliya દ્વારા. લાંબા સમયથી ઘેડ પંથકનો વિસ્તાર ચોમાસાની સિઝનમાં બેટમાં ફેરવાઈ જતો હોય છે અને કેટલાય ગામો સદંતર સંપર્ક વિહોણા બની જતા હોય છે. ત્યારે કોંગ્રેસના નેતા pal ambaliya અને ખેડૂતોની લાંબી લડાઈ અને સંઘર્ષ બાદ સરકારે જાગૃત છે તેવું બતાવવા પોતે મેદાનમાં આવી હતી અને પહેલા રૂપિયા એકસો એંસી કરોડની અને બાદમાં રૂપિયા પંદરસો કરોડની ફાળવ્યાની જાહેરાત કરી હતી. વળી આ જાહેરાત પર પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને રાજ્યના મંત્રી કુંવરજી બાવળિયા જશ ખાટવા માટે પત્રકારોને પણ સંબોધિત કરી રહ્યા હતા. પણ જાહેરાતથી કામ થાય કે કામ કરવાથી કામ થાય તેવો સવાલ પેદા કરવો પડે તેવી સ્થિતિ pal ambaliyaએ ઊભી કરી દીધી છે. તેમણે આરોપ લગાવ્યા છે કે ઘેડમાં પહેલા પાંત્રીસથી ચાલીસ હજાર હેક્ટર વિસ્તારમાં સમસ્યા હતી અને હવે આ અણઘડ બુદ્ધિને કારણે બે લાખ હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત બની જશે અને જાહેરાત કરેલા હજારો કરોડની વાતો પણ પાયા વિહોણી હોય એવો ઘાટ જોવા મળી રહ્યો છે. વિગતે વાત કરીએ pal ambaliya શું કરી રહ્યા છે આ મામલે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સૌરાષ્ટ્રનો ઘેડ વિસ્તાર વર્ષોથી એક સમસ્યાનો સામનો કરી રહ્યો છે. એ સમસ્યા એટલી વિકરાળ છે કે તેનાથી કેટલાક ગામના ગામ પાણીમાં ડૂબી જાય તેવી સ્થિતિ પેદા થતી રહે છે અને આ સ્થિતિ વર્ષોથી વર્ષો વર્ષ પેદા થતી રહે છે. આ ઓછું ન હતું તો જેતપુરના ડાઈંગના ધંધાએ નવી સમસ્યા લાવી અને ડાઈંગના કેમિકલયુક્ત પાણીને સીધું જ નદીમાં છોડી દેવામાં આવે ને એ પાણી ખેડૂતોની ઉપજાઉ જમીન પર ફરી વળે. આ મામલે સરકારે નક્કર પગલાં નહીં લેતા આખરે કોંગ્રેસના નેતા pal ambaliya મેદાને આવ્યા અને આ સરકાર પર દબાણ સર્જવામાં આવ્યું. સરકાર હવે કંઈક રસ્તો લાવશે અને આ ઘેડ પંથકના નાગરિકોની સમસ્યાથી છુટકારો મળશે તેવું લોકોને લાગી રહ્યું હતું. પણ આજે pal ambaliyaએ જે વાત કરી તે જોતા લાગે છે કે સરકારે કોણીએ ગોળ નહીં પરંતુ કોણીએ નામ માત્રનો ગોળ ચોંટાડી ગુમડા જેવી સમસ્યાને કેન્સર જેટલી વિકરાળ બનાવી નાખી છે. જો pal ambaliya શું બોલ્યા આ મામલે.
ઘેડમાં વાસ્તવિકતા એ છે કે ઓગણીસો પંચાણું પહેલા ઘેડ વિકાસ સમિતિ હતી. આ સમિતિના માધ્યમથી દર વર્ષે નદીઓ ઊંડી પોળી થતી, જાડી ઝાખરા થા સાફ થતા, ત્યાં સુધી કે શિયાળુ પાકમાં ચણાનું જે વાવેતર ખેડૂત કરતા એમાં હેલિકોપ્ટરથી સરકાર દવાનો છંટકાવ કરી આપતી. આટલું ઘેડનું ધ્યાન રાખવામાં આવતું અને એ પાંત્રીસથી ચાલીસ હજાર હેક્ટર પૂરતું જ ઘેડ હતું. ઓગણીસો પંચાણું પછી ઘેડમાં કોઈ પણ સરકારોએ ધ્યાન ના દીધું. ઘેડ વિકાસ સમિતિને માત્ર કાગળ ઉપર કરી નાખી અને એના કારણે થયું છે એ કે એ પાંત્રીસથી ચાલીસ હજાર હેક્ટરમાં જે ઘેડ હતું આજે દોઢથી બે લાખ હેક્ટરમાં થઈ ગયું છે.
ગયા વર્ષે ઘેડ વિકાસ સમિતિ અને કિસાન કોંગ્રેસે જે સતત લડાઈ કરી, ત્યાર પછી સરકારે લગભગ વિધાનસભા સત્ર ચાલુ હતું ત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ, ત્યાર પછી મનસુખભાઈ માંડવિયાએ, ત્યાર પછી સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અનેક વખત જાહેરાતો કરી, અનેક પ્રેસ કોન્ફરન્સો કરી, પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે આવી જાહેરાત થઈ અને ત્યાં સુધી છેલ્લે એકસો ને ઓગણચાલીસ કરોડના ટેન્ડરો મંજૂર થઈ ગયા છે અને કામ ચાલુ થઈ ગયું. આને દોઢ મહિનો થઈ ગયો છે. પણ જ્યારે અમારી આખી ટીમ, ઘેડ વિકાસ સમિતિની ટીમ, કિસાન કોંગ્રેસની ટીમ, એ કેશોદ, માણાવદર, વંથલી, માંગરોળ, કુતિયાણા, આ બધા જ જ્યાં જ્યાં ઘેડ વિકાસ આખો વિસ્તાર લાગે છે એ વિસ્તારમાં કાર્યપાલકો ઇજનેરોને મળ્યા અને એણે જે કહ્યું કે કેટલા ટેન્ડરો મંજૂર થયા છે, તો એકસો ઓગણચાલીસ કરોડની સામે માત્ર સાડત્રીસ થી આડત્રીસ કરોડના જ ટેન્ડર મંજૂર થયા છે. એટલે આ સરકાર છે એ ઘેડના નામે સો કરોડનું જૂઠાણું બોલે છે. એનાથી મોટી વાત એ છે કે મનસુખભાઈ માંડવિયાએ ખુદે કેશોદના બાલાગામ ખાતે જાડી જાખરા સાફ કરવા માટે હિટાચી મશીન લઈ આવ્યા અને આ હિટાચી મશીન નદીમાં ઉતાર્યું અને ત્યાં ઘૂસી ગયું. પછી એને ક્રેનથી લઈ આવ્યા, ક્રેનથી. એટલે જોયા જેવું એ છે કે જે જાડી જાખરા સાફ કરવા માટે જ્યાં કટર, મેન્યુઅલી કટર જે આવે, આ કટરથી જાડી જાખરા સાફ કરવા જોઈએ, એની જગ્યાએ હિટાચી ઉતરે છે. એટલે સરકાર કેવું કામ કરે છે ખબર પડે. સામાન્ય રીતે કોઈ પણ અભણ માણસને પૂછો કે ધોરિયો તૂટેલો હોય અને ક્યારો તૂટેલો હોય તો પેલા શું સંધાય, તો એમ કહેશે કે ધોરિયો. તો સ્વાભાવિક છે કે જ્યાં નદી તૂટેલી છે એને પેલા સાંધવી જોઈએ. હું વેકરી જે ભાદરના નદી કાંઠે જ વેકરી છે, આ વેકરીનો પારો તૂટેલો છે એને સાત વર્ષ થયા. એના કારણે નીચે ઓછામાં ઓછા પચીસ થી ત્રીસ ગામો છે એ ડૂબમાં જાય છે, સંપર્ક વિહોણા થાય છે. આ સાત વર્ષથી પાળો સાંધો નથી. અત્યારે જે સાડત્રીસ સાડત્રીસ કરોડના કામ ચાલે છે, આ પારો સાંધવાનું કામ થયું નથી. એવી જ રીતે ભાદરની અંદર પસવારી ગામ છે, ચીખલોદરા ગામ છે, એ તમામ જગ્યાએ પારા તૂટેલા છે, નદી તૂટેલી છે, હાંધવામાં આવતી નથી. એવી જ રીતે કોયલાણા, ઓશા, આ ગામો જે છે, બામણાસા, ત્યાં પણ નદી તૂટેલી છે. અને બધા ના, હું હું એ જ સમજાવું છું. આ તમે બધાએ બામણાસા ગામમાં નદી તૂટેલી છે, ચોમાસામાં દેખાડ્યું છે. આ નદી આજની તારીખમાં હાંધવામાં નથી આવી, ચોમાસું માથે આવી ગયું છે. સરકારે પેલા નદીને હાંધવી જોઈએ. નદી ક્યાંય કરતા ક્યાંય હાંધવામાં આવતું નથી. એની જગ્યાએ કરે છે શું, સુજલામ સુફલામના જે કામો છે એ કામોને આ એકસો ઓગણચાલીસ કરોડમાં ગણાવી અને સરકાર ઘેડ બાબતે કોઈ પ્રક્રિયા કરતા નથી. દુઃખ ત્યારની થાય ત્યારે થાય છે કે મનસુખભાઈ માંડવિયા હોય, કુંવરજીભાઈ બાવળિયા હોય કે અર્જુનભાઈ મોઢવાડિયા હોય, જેતપુરનો કેમિકલ કચરો જે નદીમાં ઠાલવવામાં આવે છે, આ કેમિકલ કચરાનો ત્રણમાંથી એક પણ વ્યક્તિ ક બોલ્યા નથી. ત્યારે સવાલ એ છે કે એ હું હું મોહિતભાઈ, જેતપુરના કેમિકલ કચરો ઠાલવતા ઉદ્યોગપતિઓથી આ ત્રણેય પદાધિકારીઓ ડરે છે કે હપ્તા લે છે? જો ડરતા હોય તો જાહેરમાં આવીને સ્વીકાર કરે, અમે એની સામે લડશું, અને હપ્તા લેતા હોય તો સરકાર એને બંધ કરે. ભાદરમાં અને ઉબેણ નદીમાં કેમિકલ કચરો ઠાલવવામાં આવે છે, સંપૂર્ણ બંધ કરવામાં આવે છે. માંગ અમારી બહુ સ્પષ્ટ છે કે પહેલેથી અમે કહીએ છીએ કે સૌથી પહેલું કામ નદી તૂટેલી છે એ થવું જોઈએ, જે કેમિકલ કચરો ઠાલવવામાં આવે છે એ બંધ થવો જોઈએ, અને ત્યાર પછી નદી ઊંડી પોળી કરવાના, જાડી જાખરા સાફ કરવાના કામો થવા જોઈએ. પણ આજે પંદર મે ના રોજ આ કામ ચાલુ થયું. સામાન્ય રીતે ચોમાસું બંધ થાય એટલે જાન્યુઆરી ફેબ્રુઆરીથી આ કામ ચાલુ કરવું જોઈએ, એની જગ્યાએ પંદર મે કામ ચાલુ કર્યું. પંદર જૂન સુધીમાં વરસાદ આવી જશે અને બધા જ કામો પાણીમાં તણાઈ જશે અને બિલ બધા બની જશે. માત્ર અને માત્ર સરકાર આ ઘેડના લોકોને માત્ર મૂર્ખ બનાવવા સિવાય કંઈ કામ કરતી નથી.